આમ આદમી પાર્ટીના દેડિયાપાડાના ધારાસભ્ય 45 દિવસ બાદ જેલ મુક્ત થતા સ્વયંભૂ લોક સમર્થન અને શક્તિ પ્રદર્શન વચ્ચે જેલ બહાર તેઓને લોકોએ "દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયાના નારા સાથે બેરિકેડને પણ તોડી વઢાવી લીધા હતા. વનકર્મીઓ ઉપર હુમલા કેસમાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. દરમિયાન તેઓએ સેશન અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન અરજી નામંજૂર થયા બાદ દેડિયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેઓને 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ 18 ડિસેમ્બરે તેઓને રાજપીપળા સબજેલ ખાતે મોકલી અપાયા હતા. દરમિયાન નેત્રંગમાં કેજરીવાલ અને ભગવંત માન તેઓના સમર્થનમાં સભા યોજી ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે જાહેર કર્યા હતા. બીજી તરફ 10 જાન્યુઆરીએ નર્મદા સેશન કોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી મૂકવામાં આવી હતી. ચૈતર વસાવા તરફે ત્રણ વકીલોએ હાજર રહી તેઓના રેગ્યુલર જામીન માટે વિવિધ આધારો રજૂ કરવા સાથે દલીલો કરી હતી, જ્યારે સરકાર પક્ષે સરકારી વકીલ જે જે ગોહિલે હાજર રહી કેસની ગંભીરતાને લઈ દલીલો રજૂ કરી હતી. નર્મદા જિલ્લા પ્રિન્સિપલ સેશન જજ નેહલકુમાર જોશીએ બંને પક્ષોની દલીલો સાંભળી 23 જાન્યુઆરી સોમવારે ચૈતર વસાવાને 12 શરતોએ જામીન મુક્ત કર્યા હતા. દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ટ્રાયલ પૂર્ણ થતા સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશી શકશે નહીં. તેઓ ભરૂચ અને નર્મદા જિલ્લા સિવાય બીજા ઠેકાણે રહી શકશે, જેના સરનામા અને કોન્ટેક્ટ નંબર આપવાના રહેશે. રૂપિયા 1 લાખના બે જામીન અને તેટલી જ રકમના જાત મુચરકા ઉપર જામીન મુક્ત કરવામાં આવ્યા હતા. તપાસ પૂર્ણ થઈ ચાર્જશીટ ન થાય ત્યાં સુધી ચૈતર વસાવાએ દર મહિનાની પહેલી તારીખે ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં વોટ્સઅપ કે અન્ય કોઈ માધ્યમથી હાજરી પુરાવવાની રહેશે. પાસપોર્ટ કોર્ટમાં જમા કરાવવો અને ગુજરાતની હદ છોડવી નહીં સહિતની 12 શરતોએ જામીન આપવામાં આવ્યા હતા. બીજી તરફ પત્ની શકુંતલાબેન જેલમાં જ હોય તેઓએ પત્નીના જામીન મળ્યેથી સજોડે જેલ મુક્ત થવાનો નિર્ણય કર્યો હતો. આજે ગુરુવારે તેઓની પત્નીના જામીનની સુનાવણી છે. દરમિયાન સવારે 10 કલાકે તેઓ રાજપીપળા જેલમાંથી 45 દિવસ બાદ બહાર આવ્યા હતા. જેલમાં તેઓને લેવા બીજા પત્ની વર્ષાબેન અને બાળકો આવ્યા હતા. સાથે જ વકીલ ગોપાલ ઇટાલિયા અને આપના પ્રવક્તા પણ જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તેઓ બહાર આવતા સાથે જ જનમેદની તેમને વધાવવા તૈયાર હતી. "દેખો દેખો કોણ આયા, આદિવાસી શેર આયા" અને ચૈતર વસાવાના જય જયકાર સાથે સમર્થક જનતાએ તેમને વધાવી લીધા હતા. લોકોએ બેરિકેડ તોડીને પણ ચૈતર વસાવાને મળી હાર તોરા પહેરાવી ખભે ઉંચકી જાણે સરઘસ કાઢ્યું હોય તેવો નજારો જોવા મળ્યો હતો. તો ચૈતર વસાવાના સમર્થકોએ ભાજપ સરકારનો પણ હુરિયો બોલાવ્યો હતો. ડેડિયાપાડા જેલ ખાતેથી છૂટ્યા બાદ તેઓ કાર્યકર્તાઓ તેમજ સમર્થકોને મળી ગાંધીનગર ખાતે જવા રવાના થઈ ગયા હતા. તે દરમિયાન અંકલેશ્વર ખાતે વાલિયા ચોકડી ખાતે ટૂંકું રોકાણ કર્યું હતું. અંકલેશ્વર ખાતે પણ તેઓના સમર્થકોને જાણ થતાં ટોળે ટોળા આશીર્વાદ હોટલ વાલિયા ચોકડી ખાતે ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે મીડિયા સાથે વાત કરતા આગળની રણનીતિ વિશે પૂછતા ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ ગોપાલ ઇટાલિયાએ કંઈક આ રીતે પ્રતિક્રિયા આપી હતી.
સત્ય પરેશાન થઈ શકે છે, પણ સત્ય કદી પરાજિત નથી થતો. આજે અમારી જીત થયેલી છે. જે રીતે ભાજપની સરકાર પોતે છેલ્લા 28 વર્ષથી ગુજરાતમાં શાસનમાં છે, 10 વર્ષથી કેન્દ્રમાં શાસનમાં છે, છતાંય આ વિસ્તારમાં આદિવાસી સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય કે ગુજરાતનો યુવા વર્ગ હોય, શિક્ષિત બેરોજગારોની વાત હોય, દરેક જગ્યાએ ભાજપની સરકાર નિષ્ફળ ગયેલી છે. ભૂતકાળમાં ખેડૂતોની આવક ડબલ કરીશું, બધાને પાકા મકાનો આપીશું, 15 લાખ રૂપિયા બધાના જનધન ખાતામાં આવશે, બધાને ઘરે ઘરે પીવાનું પાણી આપીશું. આજે આ વિસ્તારોમાં પૂરતા શિક્ષકો નથી, પૂરતી શાળાઓ નથી, પીવાના પાણીના નળ સે જલમાં ભ્રષ્ટાચારના કૌભાંડો કરેલા છે. ત્યારે અમે આ લોકોની અવાજો સડકથી લઈને સદન સુધી ઉઠાવીએ છીએ, ત્યારે આ ભાજપની સરકાર ખોટા કેસો કરીને, રાજકીય કિન્નાખોરી રાખીને અમને ફસાવી દે છે. પરંતુ છેલ્લા 3 મહિનાથી હું અને મારો પરિવાર આ કેસનો ભોગ બન્યા હતા. આજે અમે બહાર આવ્યા છે ત્યારે ભાજપ ગમે તેટલી સામ દામ દંડ ભેદની નીતિ અપનાવશે, પણ અમે ક્યારે ભાજપને ડરવાના નથી કે એના દબાણમાં આવવાના નથી. આવનાર દિવસોમાં આનાથી પણ વધારે તાકાતથી આ વિસ્તારના લોકોની, ગુજરાતના લોકોનો અવાજ બનીને અમે વિધાનસભામાં ગુંજવાના છે. આજે અમારે વિધાનસભાનું સત્ર છે, એટલે અમે એ સત્રમાં આવતીકાલથી હાજરી આપવાના છે અને આજે અમે ગાંધીનગર તરફ જઈ રહેલા છે. આજે હજારોની સંખ્યામાં લોકોએ મારું સ્વાગત કર્યું, એના પરથી આપણે જોઈ શકીએ છીએ કે ભાજપની કરણી અને કથની આજે લોકો જાણી ગયેલા છે, લોકો જાગી ગયેલા છે. એટલે આવનાર દિવસોમાં આ વિસ્તારોમાંથી ભાજપને લોકો જાકારો આપશે.
ચૈતરભાઈ, આવનાર રણનીતિ હવે શું રહેશે લોકસભાને લઈને ખાસ કરીને?
લોકસભા અમે લડવાના છે. જો ગઠબંધન થશે તો સીટ શેરિંગ પ્રમાણે લડીશું, અગર ગઠબંધન નહીં થશે તો ગુજરાતની તમામે તમામ બેઠકો અમે સ્વતંત્ર લડવાના છે. અને ભરૂચ બેઠક પરથી જ્યારે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ જો જાહેરમાં મને અગાઉથી જાહેર કરતા હોય તો પાર્ટીનો મારા પર કેટલો ભરોસો હશે એ તમે જોઈ શકો છો. હું પાર્ટીના ભરોસા પર કાયમ ઉતરીશ અને પૂરી તાકાતથી અમે લડીશું અને ભરૂચ લોકસભા અમે જીતીશું.
2 મિનિટ શાંતિ રાખજો. કુબેરભાઈ, ખાસ કરીને કે એક ચૈતરભાઈના મિસિસ છે, તેમના જામીન મંજૂર નહીં થયા અને એક તડીપારનો મુદ્દો છે, તે મામલે પ્રચાર પરગમ કેવી રીતે રહેશે ખાસ કરીને?
ચૈતરભાઈના ધર્મપત્ની શકુંતલાબેનની જામીન અરજી મૂકેલી છે. આજે એની સુનાવણી હતી. લેટેસ્ટ રિપોર્ટ છે નહીં, છેલ્લી અપડેટ કે શું થયું છે, એટલે એના ઉપર ટિપ્પણી નથી કરતો. ચૈતરભાઈને જે રીતે ભાજપના દ્વારા આયોજનપૂર્વક ષડયંત્ર કરીને કોર્ટના માધ્યમથી આ જિલ્લાની બહાર મૂકવાનો જે આદેશ કરાવવામાં આવ્યો છે તે સદંતર ગેરવ્યાજબી છે. એની સામે કાયદાકીય લડાઈ ચાલુ છે. પણ ભાજપ છે એ કોર્ટ કચેરી કે સરકારી તંત્રનો દુરુપયોગ કરીને ચૈતરભાઈને એક જિલ્લાની હદમાંથી ફિઝિકલી બહાર મોકલી શકશે, લોકોના દિલમાંથી કેવી રીતે બહાર કાઢી શકશે? કરોડો લાખો ગુજરાતના લોકો, આદિવાસી સમાજ છે એ ચૈતરભાઈને પોતાના દિલમાં સ્થાન આપ્યું છે. દિલની સરહદોથી કોણ એને રોકી શકશે? અને આજે જે રીતે લોકો આવ્યા બધા મોટી સંખ્યામાં, એ બતાવે છે કે લોકોએ પોતાનું મન બનાવી લીધું છે અને લોકો ઈચ્છી રહ્યા છે કે ચૂંટણી આવે એટલે અન્યાયનો બદલો લઈ લેશે અને ચૈતરભાઈને દિલ્હી મોકલશે.
અને ખાસ કરીને લોકસભા મત વિસ્તાર ચૈતરભાઈ માટે ભરૂચ જિલ્લો છે, ભરૂચ નર્મદા, તો પ્રચાર પરગમ માટે કઈ રીતની ગતિવિધિ રહેશે? શું પ્રચાર માટે કેવી રીતના લાવવામાં આવશે ચૈતરભાઈ?
ચૈતરભાઈ અમારા બધાના નેતા છે, આમ આદમી પાર્ટીના અને સમાજના નેતા છે. ચૈતરભાઈ માટે આખી આમ આદમી પાર્ટી, અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલ, ભગવંત માન સાહેબ, અમારા નેતા ઈસુદાનભાઈ, અમારા મનોજભાઈ, બધા જ લોકો ચૈતરભાઈના પરિવારના સભ્યો તરીકે લાગેલા જ છે. ચૈતરભાઈને જ્યાં સુધી કન્ડિશનમાં ફેરફાર નહીં થાય ત્યાં સુધી અમે બધા એમના પરિવારના સ્વજન તરીકે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૈતરભાઈ માટે ગામડે ગામડે જઈ અને મહેનત આજથી જ, આવતીકાલથી પણ નહીં, આજથી જ ચાલુ કરી દીધી છે અને આજ સાંજ સુધીમાં લાગી જઈશું કામે અને જ્યાં સુધી ચૈતરભાઈને કન્ડિશન ફેરફાર નહીં થાય ત્યાં સુધી અમે લાગેલા રહીશું.